Junagadh ના દલિત સમાજના આગેવાન raju solankiના પુત્ર sanjay solankiને ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ganesh jadeja દ્વારા અપહરણ કરીને ઢોર માર મારવાનો જે બનાવ બન્યો હતો અને હાલ આ મામલાને લઈને junagadh જ્યુડિશિયલ કસ્ટડીમાં ganesh jadeja બંધ છે ને તેની મુશ્કેલીમાં વધારો કરે તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. વાત કરીએ તો Gujarat Highcourtમાં ganesh jadeja દ્વારા જામીન માટે અરજી મૂકવામાં આવી છે. તે અરજી ઉપર સુનાવણી ટળી છે અને આગામી સાત ઓગસ્ટના રોજ હવે ganesh jadejaની જામીન ઉપર સુનાવણી થશે. જોકે અત્યાર સુધી junagadh જ્યુડિશિયલ કસ્ટડીમાં બંધ ganesh jadejaને હજી પણ જેલમાં જ રહેવું પડશે. શું સમગ્ર મામલો હતો, શું ઘટના અત્યાર સુધી બની છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય અગાઉની વાત કરીએ તો Junagadhના દલિત સમાજના આગેવાન raju solankiના પુત્ર sanjay solanki પર ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ganesh jadeja દ્વારા અપહરણ કરીને ઢોર માર મારવાનો જે બનાવ સામે આવ્યો હતો, સામે જાતિ વિષયક શબ્દો પણ ઉચ્ચારવામાં આવ્યા હતા અને આ ઘટનાના દલિત સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આ ઘટના બાદ sanjay solanki દ્વારા Junagadh A division police station ખાતે ganesh jadejaને તેના સાગરીતો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને junagadh એલસીબીની ટીમે ganesh jadejaને તેના સાગરીતોની ધરપકડ પણ કરી હતી. ત્યારબાદ આ ઘટનાને લઈને સંમેલનો યોજવામાં આવ્યા. raju solanki દ્વારા ganesh jadeja તેમજ jayrajsinh jadejaના ગઢ ગોંડલમાં સંમેલન યોજ્યું. ત્યારબાદ મોણપરી ગામમાં સંમેલનનું આયોજન કરવામાં આવ્યું અને જેવી રીતે હાલ માંગ કરવામાં આવી રહી છે, થોડાક દિવસ પહેલા sanjay solanki દ્વારા junagadh રેન્જ આઈજીને એક અરજી લખી છે, જે અરજીમાં jayrajsinh jadejaની એકસો વીસ બીના ગુનામાં ધરપકડ કરવામાં આવે અને આરોપી બનાવવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી છે. તેને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. junagadh જેલમાં બંધ ganesh jadeja દ્વારા Gujarat Highcourtમાં જામીન માટે અરજી કરવામાં આવી હતી ને જે બીજી વખત ganesh jadejaની અરજી પર સુનાવણી ટળી છે. વાત કરીએ તો થોડાક સમય પહેલા ganesh jadejaએ junagadh એટ્રોસિટી સ્પેશિયલ કોર્ટમાં જામીન માટે અરજી કરી હતી, જે અરજીને junagadh એટ્રોસિટી સ્પેશિયલ કોર્ટે ફગાવી દીધી હતી. ત્યારબાદ Gujarat Highcourtમાં જે આ કલમ એટ્રોસિટીની તેમજ એકસો વીસ બી ગુનાહિત ઓર્ગેનાઇઝ ક્રાઇમ તેમજ અલગ અલગ કલમો ગંભીર હોવાથી આ મામલાને લઈને Gujarat Highcourtમાં રાહત માટે અરજી ganesh jadeja દ્વારા કરવામાં આવી હતી ને હવે આગામી સાત ઓગસ્ટના રોજ ફરી એકવાર ganesh jadejaના જામીન ઉપર સુનાવણી થવાની છે તે પ્રકારના સમાચારો મળી રહ્યા છે. પરંતુ હાલ જે બે બે વખત અરજી ટળવાનો મામલો સામે આવ્યો છે તેને લઈને ગણેશ જાડેજાની મુશ્કેલીઓમાં વધારો થાય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે અને હજી પણ ગણેશ જાડેજાને Junagadh જેલમાં બંધ રહેવું પડશે. હવે જોવાનું રહ્યું કે આગામી સાત ઓગસ્ટના રોજ ગુજરાત હાઈકોર્ટમાં ગણેશ જાડેજાની જામીન અરજી ઉપર સુનાવણી થાય છે કે પછી ફરી એકવાર સુનાવણી ટળે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, આ ચેનલને આપ સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરી તમે નવજીવન ન્યૂઝના પરિવારના હિસ્સા બનો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.